હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કૃષ્ણ ભગવાનનું ભજન નીચે લખીને મેં આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગાયો ચરાવી કૃષ્ણ આવ્યા, સૂઈ ગયા ચાદર ઓઢી જોડી કૃષ્ણની. સૂઈ ગયા સાદર ઓઢી જોડી કૃષ્ણની. માતા જશોદા પૂછવા લાગ્યા, કાનાનું મુખડું જોઈ જોડી કૃષ્ણની. કાનાનું મુખડું જોઈ જોડી કૃષ્ણની. કહે ને બેટા, તારું માથું દુખે છે, કહે ને છોડીયો સે તાવ રે, કે જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. ના માતા, મારું માથું દુખે છે, ના માતા, મારું માથું દુખે છે, ના મને છોડીયો સે તાવ જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. માતા મારા લગ્ન કરાવો, માતા મારા લગ્ન કરાવો રાધાજીને સાથે જોડી કૃષ્ણની, રાધાજીની સાથે રે, કે જોડી કૃષ્ણની. જાતું કાના ગાયો ચરાવવા, હું તો કરી આવું વાત જોડી કૃષ્ણની. હું તો કરી આવું વાત જોડી કૃષ્ણની. માતા જશોદા ચાલવાને લાગ્યા, આવ્યા રાધાજીની ઘેર જોડી કૃષ્ણની. આવ્યા રાધાજીની ઘેર જોડી કૃષ્ણની. તમારી રાધાના લગ્ન કરાવી દો મારા કૃષ્ણની સાથે, કે જોડી કૃષ્ણની, મારા કૃષ્ણની સાથ જોડી કૃષ્ણની. રાધાની માએ મેણું માર્યું, રાધાની માએ મેણું માર્યું, દિલમાં લાગ્યો ઘાવ જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. રાધાની મા તો એવું બોલ્યા, રાધાની મા તો એવું જ બોલ્યા, કૃષ્ણ તમારો કાળો કાળો, કે જોડી કૃષ્ણની.
રાધા સ્વરૂપાન જોડી, રાધા સ્વરૂપાન જોડી. રાધાની માએ ના પાડી દીધી, રાધાની માએ તો ના રે પાડી, ચોખ્ખી પાડી દીધી ના કે જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. માતા જશોદા ઘેર જ આવ્યા, માતા જશોદા ઘેર જ આવ્યા, સૂઈ ગયા સાદર ઓઢી કે જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. ગાયો ચરાવી કૃષ્ણ આવ્યા, ગાયો ચરાવી કૃષ્ણ જ આવ્યા, કેમ સુતા સો માત જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. માતા તમારું માથું દુખે છે, માતા તમારું માથું દુખે, કહો ને સડિયો સે તાવ જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. ના બેટા મારું માથું દુખે છે, ના બેટા મારું માથું દુખે છે, નથી ચડ્યો મને તાવ કે જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. રાધાની માએ ના પાડી દીધી, ચોખ્ખી પાડી દીધી ના કે જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. રાધાની માએ મેણું માર્યું, રાધાની માએ મને મેણું માર્યું, તારો કાનજી કાળો કાળો કે જોડી કૃષ્ણની. રાધા સ્વરૂપાન જેવા, રાધા સ્વરૂપવાન જેવા કે જોડી કૃષ્ણની. ગાય બાંધી કૃષ્ણ સાલ્યા, એવી બનાવી દીધી વાત જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. કૂદકો મારી જમનામાં પડ્યા, કૂદકો મારી વાલો જમનામાં પડ્યા, કૂદકો મારી વાલો જમનામાં પડ્યા, કૂદકો મારી વાલો જમનામાં પડી. રાધાજીની સખીઓ પાણી રે સાલી, રાધાની સખીઓ પાણી રે સાલી, રાધાજી સાલી સાથ જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. રાધાની સખીઓએ ઘડુલો ડૂબાડ્યો, રાધાની સખીઓએ ઘડુલો ડૂબાડ્યો, નીકળ્યો કાળો નાગ જોડી કૃષ્ણની. રાધાએ તો ઘડુલો ડૂબાડ્યો, રાધાએ તો ઘડુલો ડૂબાડ્યો, કરડ્યો કાળો નાગ જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. રાધાની માં તો રોવા લાગી, રાધાની માં તો રોવાને લાગી, પડી ચક્કર ખાઈને જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. મારી રાધાને જે કોઈ બસાવે, મારી રાધાને જે કોઈ બસાવે, પરણાવું એની સાથે, કે જોડી કૃષ્ણની. સાપ સ્વરૂપમાંથી કૃષ્ણ બનીને, સાપ સ્વરૂપમાંથી કૃષ્ણ બની રાધાને બસાવવા જાય જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. મોડ બાંધીને કૃષ્ણ રાધા ઘેરે આવ્યા, મોડ બાંધીને કૃષ્ણ રાધા ઘરે આવ્યા, રાધા પરણાવો મારી સાથ જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. ઉઠો માતાજી ઉતારો આરતી, ઉઠો માતાજી ઉતારો આરતી, રાધાને લાવ્યો પરણીને જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. માતા જશોદાએ બાજોટ મૂક્યા, માતા જશોદાએ બાજોટ મૂક્યા, રાધાજીને મેણું માર્યું, કે જોડી કૃષ્ણની. બેસો કાળિયારી નાર જોડી કૃષ્ણની, બેસો કાળિયાની નાર જોડી કૃષ્ણની. માતા જશોદાએ ભોજન બનાવ્યા, જમો કાળિયાની નાર જોડી કૃષ્ણની. માતા જશોદા દૂધ લાવ્યા, માતા જશોદા દૂધ લાવ્યા, પીવો કાળિયાની નાર જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની.
માતા જશોદાએ રૂમ બતાવ્યો, માતા જશોદાએ ઓરડો બતાવ્યો, સુવો કાળિયાની નાર જોડી કૃષ્ણની, કે જોડી કૃષ્ણની. દીકરો જણ્યો મેં કૃષ્ણ જેવો, દીકરો જણ્યો મેં તો કૃષ્ણ જેવો, મને આપ્યું એવું માન જોડી કૃષ્ણ.